નમસ્કાર મિત્રો, વેધર ઇન્ફોર્મેશનમાં આપનું સ્વાગત છે અને હું છું પરેશ. આજે વાત કરવાની છે આ વિડીયોની અંદર સફળતાના 7 વર્ષની. કેમ કે ગુજરાતના ખેડૂતોનો પ્રેમ જે મને મળ્યો ને એ અદ્ભુત છે ને હું જે પણ કાંઈ છું ને એ ગુજરાતના ખેડૂતોના આશીર્વાદને કારણે છે. હું જાણું છું કે કેન્દ્રના અથવા તો રાજ્ય સરકારના જે કૃષિ મંત્રી હોય એને જે પ્રેમ મળે ને એના કરતાં પણ અનેક ગણો પ્રેમ ગુજરાતના ખેડૂતોનો મને મળે છે. શું કામ મળે છે? એ ભગવાનની કૃપા અને ખેડૂતોનું મોટું મન અને ખેડૂતોના આશીર્વાદ છે. આજે આ વાત એટલા માટે જરૂરી છે, આજે છે 25 March 2025 અને 25 March એટલે આપણી ચેનલની શરૂઆતનો દિવસ ગણવામાં આવે છે. કેમ કે આજથી 7 વર્ષ પહેલા એટલે 25 March 2018ના રોજ આપણે યુટ્યુબ ચેનલની શરૂઆત કરી અને આજે છે 25 March 2025, એટલે આજની તારીખ આપણી યુટ્યુબ ચેનલને 7 વર્ષ પૂરા થયા છે અને આવતીકાલથી આપણી ચેનલને 8મું વર્ષ શરૂ થવા જઈ રહ્યું છે. 7 વર્ષની અંદર 8,12,000 સબસ્ક્રાઈબર છે. હવે જે સબસ્ક્રાઈબર છે, હું વર્ષોથી ઘણી વખત કહેતો આવ્યો છું કે આ સબસ્ક્રાઈબર છે નથી અમારા સબસ્ક્રાઈબર, નથી અમારા વ્યુઅર, નથી અમારા દર્શકો, એ જે પણ છે ને એ બધો અમારો પરિવાર છે. કેમ કે અમે ગુજરાતની અંદર કોઈ પણ ખૂણે, કોઈ પણ જિલ્લામાં, કોઈ પણ તાલુકામાં કે કોઈ પણ ગામની અંદર વસતા હોય એની 7 12 8ની નકલ નીકળતી હોય ને એને ખેડૂત માનીએ, અને ખેડૂત છે એને જ અમે અમારો પરિવાર માનીએ. એટલે આજે આ અમારો એક પરિવાર છે. એટલે વેધર ટીવીને આજે 7 વર્ષ પૂરા થયા છે અને 7 વર્ષની અંદર 8,12,000 સબસ્ક્રાઈબર, એનો મતલબ થાય કે એક વર્ષની અંદર 1 લાખ કરતાં પણ વધારે લોકો, વધારે ખેડૂતો છે આ ચેનલ સાથે જોડાયા છે. એટલે એક સફળતાની વાત છે. બીજા નંબરની અંદર જોવા જઈએ તો આની અંદર જેટલા પણ આપણે વિડીયો જે સાંભળે છે એ 90% તો ખેડૂતો છે. 10% એવા લોકો છે કે જેને હવામાનની માહિતી જોઈએ, પોતે ખેડૂત નથી પણ ચોક્કસથી આપને સાંભળે છે, એટલે એના પણ આશીર્વાદ અને એનો પણ આપણે આભાર માનવો પડે. એ 10% લોકો એવા છે કે ખેડૂત નથી પણ આપણે રેગ્યુલર વિડીયો જોવે છે, આપને સાંભળે છે અને આપણી વાત ઉપર વિશ્વાસ મૂકે છે. પણ 90% છે એ તો ખેડૂત છે અને આપણે આ ચેનલ ઉપર હવામાન અને ખેતીની માહિતી વર્ષોથી આપતા રહ્યા છે અને એ જે માહિતી આપી છે ને એ બિલકુલ ખેડૂતોના હિતમાં, નહીં કે વ્યક્તિગત કોઈ સ્વાર્થને વચ્ચે રાખીને, ખેડૂતોના હિતમાં ધ્યાન રાખીને વાતો કરવામાં આવે છે. અહીંથી જેટલી પણ માહિતી આપવામાં આવે છે ને મને આજે ગૌરવ થાય છે કે જે પણ માહિતી આપીએ ને એમાં 90% સુધી તો આપણું પરિણામ સારું આવે છે, 90% સુધી સાચું પડે છે. 5-10%માં રોંગ જતું હોય પણ એ પણ અંતે તો આપણે માણસ માત્ર છે. વરસાદ અને હવામાન છે એ અઘરો વિષય છે. હવામાનની અંદર 100% સાચું પડે એ શક્ય નથી. એ માત્ર કોઈ કરી શકે 100% તો એ ભગવાન કરી શકે. આપણે તો માત્ર એક જાણકાર છે. આજનું ટેકનોલોજીનો યુગ છે, ટેકનોલોજીના યુગની અંદર જાણીને સમજીને એનું પ્રિડિક્શન કરીને તમારા સુધી માહિતી પહોંચાડવાનો પ્રયત્ન કરું છું. પણ આપણે જે માહિતી પહોંચાડીએ છીએ એની અંદર આપણો એ હેતુ એક જ હોવો જોઈએ કે આપણી માહિતીને કારણે ખેડૂતોને લાભ થવો જોઈએ, ફાયદો થવો જોઈએ. આપણી આ ચેનલની અંદર ગુજરાતના તમામ ખેડૂતો સાંભળે છે, જોવે છે.
અને આપણે ખેડૂતો માટે માહિતી આપીએ છીએ. આમાં કોઈ ના જાત ધર્મનો કોઈ ભેદ નથી, એટલે એટલું ચોક્કસ કહી શકાય, ન નાત ન જાત ન ભાત, બસ ખેડૂતનો સાથ. અહીંયા માત્ર બધા ખેડૂત છે. આપણી ચેનલ ઉપર આપણે કોઈ પણ ધર્મનો કોઈ પણ તહેવાર હોય એના અભિનંદન પણ આપીએ છીએ. શું કામ આપીએ છીએ? હિન્દુ ધર્મનો કોઈ પણ તહેવાર હોય તો એના અભિનંદન આપીએ, ઇસ્લામ ધર્મનો કોઈ પણ તહેવાર હોય તો એમના પણ અભિનંદન આપીએ, શીખ ધર્મ હોય, બૌદ્ધ ધર્મ હોય, ક્રિશ્ચિયન ધર્મ હોય, ધર્મ કોઈ ખરાબ હોતો જ નથી. ધર્મ બધા ધર્મો સારા જ છે. ખરાબ હોય તો એ માણસ ખરાબ હોય છે. માણસની અંદર કાંઈક ફોલ્ટ હોય કે એ ભૂલો કરે છે, એને કારણે ધર્મ કે કોઈ જાતિ કે કોઈ સંપ્રદાય બદનામ થતા હોય છે. ધર્મ ક્યારેય કોઈ ખરાબ હોતો જ નથી. આપણા વિશ્વ આખાની અંદર ટોટલ 13 જેટલા ધર્મ છે અને અનેક પ્રકારના સંપ્રદાયો છે, બધા સારા જ છે, પણ 2-5 એની અંદર વ્યક્તિઓ એવા હોય કે એના ભૂલ હોય, એની ભૂલને કારણે બધાના આખા સમાજને ભોગવવું પડતું હોય છે. એટલે આપણે કોઈ પણ ધર્મના કે નાત જાતના ભેદભાવ રાખ્યા વગર સંપૂર્ણપણે ખેડૂતોને ધ્યાનમાં રાખી અને ખેડૂતો માટે સારી એવી માહિતી આપવાનો પ્રયત્ન કરતા આવ્યા છે. અને આ પ્રયત્નની અંદર ખેડૂતોએ અઢળક પ્રેમ આપ્યો છે. અને આ જે ખેડૂતોનો પ્રેમ છે ને, ખેડૂતોના ઋણમાંથી હું ક્યારેય પણ ન છૂટી શકું ને એટલો પ્રેમ મને મળ્યો છે. એટલે જ મેં શરૂઆતમાં કહ્યું હતું કે આપણા કેન્દ્ર સરકારના કે રાજ્ય સરકારના જે કૃષિ મંત્રીને પ્રેમ મળે ને, એના કરતાં પણ વધુ પ્રેમ ખેડૂતોનો મને મળે છે. અને એનો મને ગૌરવ છે, એનો મને આનંદ છે. અને એ સાથે મેં અનેક વખત બોલી ચૂક્યો છું ને આજે પણ હું આપને ઓપન આ વિડીયોના મારફતે ખેડૂતોને એક વચન આપું છું. કેમ કે અનેક વખત બોલી ચૂક્યો છું, આમ તો યુટ્યુબ ઉપર કે ટીવી ચેનલોમાં કે જે પણ પ્લેટફોર્મ ઉપર તમે મને જોવો છો, સાંભળો છો, એ ખેડૂતોનો પ્રેમ અને એના આશીર્વાદ છે. આજે યુટ્યુબ ઉપર લાખો લોકો મને સાંભળે છે તો એ ખેડૂતોનો પ્રેમ છે ને એનો વિશ્વાસ છે. એવી રીતે જે ખેડૂતોનો વિશ્વાસ છે એને કારણે પણ ન્યૂઝ ચેનલવાળા, ટીવી ચેનલવાળા પણ આપણી આગાહી બતાવે છે. એ ટીવી ચેનલવાળા પણ વારંવાર હવામાનની કોઈ પણ માહિતી હોય તો તરત પરેશ ગોસ્વામીની આગાહી એમ કરીને આગાહી પ્રસ્તુત કરવાનો પ્રયત્ન કરે છે. એને પણ ખબર છે કે ખેડૂતોનો એને પ્રેમ છે ને ખેડૂતોને પણ વિશ્વાસ છે અને પરેશભાઈની આગાહીમાં કાંઈક સચોટતા હોય છે, એટલે આપણે આગાહી બતાવે છે. એટલે મીડિયાએ પણ ઘણી જગ્યાએ આપણે હાઇલાઇટ કર્યા છે. આપણે મીડિયાનો પણ આભાર માનીએ છીએ. દરેક ગુજરાતનું સંપૂર્ણ મીડિયા છે એને પણ આપણે અનેક વખત આપણી વાત છે ને જનતા સુધી પહોંચાડી છે. પણ ખેડૂતોને મારે વચન એ આપવાનું છે કે તમારો મારી ઉપર વિશ્વાસ છે ને, આ વિશ્વાસ હું ક્યારેય નહીં વેચું. આજે લાખો લોકો મને સાંભળે એટલે સ્વાભાવિક રીતે ઘણી બધી કંપની હોય જાહેરાતો આપવાનો પ્રયત્ન કરતી હોય. હું પણ ઘણી વખત કોઈ સારી પ્રોડક્ટ હોય, દવા હોય, ખાતર હોય કે બિયારણ હોય, એ જો સારું હોય ને વ્યાજબી ભાવથી ખેડૂતો સુધી પહોંચતું હોય તો હું ખુદ એની ભલામણ કરું છું કે ભાઈ આ વસ્તુ છે એ સારી છે, આ લેવાય. શું કામ? તો કે વ્યાજબી ભાવ છે ને ક્વોલિટી સારી છે, એટલે આપણો ખેડૂતનું હિત થશે.
કેમ કે આજે માર્કેટમાં બોગસ વસ્તુ પણ ઘણી આવતી હોય, એટલે તમારા હાથમાં બોગસ વસ્તુ ન આવી જાય, તમારા હાથમાં ડુપ્લિકેટ વસ્તુ ન આવી જાય, ખરાબ વસ્તુ ન આવી જાય, ખેડૂતોનું નુકસાન ન થાય, એટલા માટે સારી વસ્તુ કહીને એની માહિતી અમે અહીંથી આપવાનો પ્રયત્ન કરીએ છીએ. ઘણા મિત્રોને એવું લાગતું હશે કે આ તો પરેશભાઈ આ કંપનીની જાહેરાત કરી તો શું આમાં પરેશભાઈને કંઈ કમિશન મળતું હશે અથવા તો એનો ભાગ હશે અથવા તો એને કંઈક બીજું મળતું હશે. આજે હું ગૌરવ સાથે કહી શકું કે ગુજરાતની માત્ર યુટ્યુબ ચેનલ કોઈ એવી હોય તો એ એક જ ચેનલ છે weather TV, કે ત્યાં કોઈ પણ કંપનીની પ્રોડક્ટની ભલામણ કરવાનો એક રૂપિયો પણ ચાર્જ નથી. એક રૂપિયો પણ નહીં. એક રૂપિયો પણ ચાર્જ એટલા માટે નથી લેતા કેમ કે ગુજરાતના ખેડૂતોનો જે મારી ઉપર વિશ્વાસ છે ને, એ વિશ્વાસ હું વેચવા નથી માંગતો અને કોઈ કંપનીની એ ઓકાત નથી કે ગુજરાતના ખેડૂતોનો વિશ્વાસ અહીંયા આવીને ખરીદી લે. હું ચેલેન્જ સાથે કહું છું કે એક રૂપિયાનો પણ આપણે ચાર્જ નથી. અને આપણે અહીંયા જે જાહેરાત કે ભલામણ કરવામાં આવે છે ને, એની અંદર એક સિસ્ટમ બનાવવામાં આવેલી છે. પહેલી સિસ્ટમ એ છે કે કંપની સ્વદેશી હોવી જોઈએ. સ્વદેશી એટલા માટે કેમ કે આપણે સૌથી પ્રથમ આપણો દેશ, દેશથી મહાન કોઈ નથી. એટલે વિદેશી કંપનીની જો પ્રોડક્ટ આપણે ખરીદીએ ને તો એ નાણું આપણું વિદેશ જાય ને વિદેશી કંપની ઈસ્ટ ઇન્ડિયા જે પહેલા આપણા દેશમાં વેપાર કરવા માટે આવી હતી અને પછી 200 વર્ષ આપણે ગુલામ બનાવીને રાખ્યા. એટલે વિદેશી કંપનીની કોઈ પણ પ્રોડક્ટ, ગમે એવી પ્રોડક્ટ હોય, હું એની ભલામણ નથી કરતો. પહેલા તો કંપની સ્વદેશી જોઈએ, પછી એ કંપનીની પ્રોડક્ટ છે, એની જે પણ દવા હોય, બિયારણ હોય, ખાતર હોય, એની ક્વોલિટી સારી હોવી જોઈએ. એ ક્વોલિટી કેવી છે, કંપની માત્ર વચન આપે એનાથી નહીં, વ્યક્તિગત હું ક્વોલિટી ચેક કરું છું. કોઈ કંપનીનું બિયારણ હોય તો એનું પ્લોટિંગ આ તે વખત હું વારંવાર દર વર્ષે હું જોતો રહેતો હોય. મને એમ લાગે કે નહીં, ખરેખર આ બિયારણ સારું છે અથવા તો આ દવા સારી છે, આ ખાતર સારું છે, મને સારું લાગે ને પછી હું એની ભલામણ કરું છું. એ પછી વાત આવે કે જે કંપનીએ પ્રોડક્ટ બનાવી છે એ પ્રોડક્ટ કંપનીને કેટલા રૂપિયામાં બની અને કંપની એગ્રોવાળાને કેટલામાં આપશે, એગ્રોવાળા ખેડૂતને કેટલામાં આપશે. જો કોઈ પણ કંપની છે એ 200 રૂપિયાની પ્રોડક્ટ બનાવી અને 1200 રૂપિયામાં જો ખેડૂતોને આપવા માંગતી હોય ને તો હું એની ભલામણ નથી કરતો. ચોક્કસથી માનું છું કે કંપની છે વેપાર કરવા બેઠી, એ વેપાર કેને કહેવાય કે વ્યાજબી નફો હોય તો રૂપિયાનો 1.25 રૂપિયો કરતા હોય ને એને વેપાર કહેવાય, પણ 1 રૂપિયાના 5 રૂપિયા કરે ને એને વેપાર ન કહેવાય, એને લૂંટ કહેવાય. એટલે કોઈ કંપની 1 રૂપિયાના 5 રૂપિયા કરતી હોય ને તો એ લૂંટ કહેવાય ને, એવી લૂંટ કરતા હોય ને એને હું સહકાર નથી આપતો કે એવી કંપનીની હું ભલામણ નથી કરતો. રૂપિયાનો 1.25 રૂપિયો એને વેપાર કહેવાય, એ જેન્યુનતા છે, નફો મળવો જોઈએ પણ વ્યાજબી નફો હોવો જોઈએ. એટલે આવા વ્યાજબી નફો કરતો હોય ને એવી કોઈ સારી કંપની હોય એ મને તમામ બિલ સાથે ડેટા આપે કે આ વસ્તુ અમને એટલામાં બને છે, અમે એટલામાં એગ્રોમાં આપીએ, એગ્રોવાળા એટલામાં આપે, એટલે વ્યાજબી નફાથી ખેડૂતો સુધી એ વસ્તુ જતી હોય ને તો એની ભલામણ હું કરું છું. એટલે એ ક્યારે પણ આપણે એને બિલ સાથે ડેટા લઈ શકીએ કે આપણે પૈસા લેતા ન હોય તો. અને આ તમામ ડેટા લઈ અને કોઈ કંપનીનો માણસ નહીં, કંપનીના માલિકે ખુદ મારી ઓફિસે આવવાનું છે.
કેમ કે માણસ તો એવું છે કે આજે મને બધું ડેટા લઈને આવે ને હું એની ભલામણ કરું, કાલ સવારે એમાં કાંઈ પ્રોબ્લેમ નીકળે, હું ફરિયાદ કરું તો માણસ તો એ કંપનીમાંથી રાજીનામું આપીને બીજી કંપનીમાં જતો રહ્યો હોય. પણ માલિક પોતે હોય તો માલિક તો ક્યાંય છોડીને જવાનો નથી. એટલે મારો આગ્રહ હોય છે કે કંપનીનો કોઈ માણસ નહીં, મેનેજર નહીં, એરિયા મેનેજર નહીં, એનો કોઈ સાયન્ટિસ્ટ નહીં, એના માલિકે પોતે જ આવવાનું. અને હું જેટલા પણ નિયમ મૂકું ને આ બધા નિયમો એને પાળવા પડે, એ પછી અમે એની ભલામણ કરીએ છીએ. એટલે એક રૂપિયો પણ ચાર્જ લીધા વગર જો કોઈ જગ્યાએ ભલામણ થતી હોય ને તો એ છે weather TV. અને એટલા માટે અમે એક રૂપિયો પણ ચાર્જ નથી લેતા, કેમ કે ગુજરાતના ખેડૂતોનો આ વિશ્વાસ Paresh Goswami ઉપર છે. એ વિશ્વાસ ક્યારેય પણ વેચવામાં નહીં આવે. કદાચ 2-5 લાખ રૂપિયા શું, 50-50 કરોડ રૂપિયા કદાચ આપી દે ને તો પણ ખેડૂતનો વિશ્વાસ નહીં વેચવા. આ વચન હું ખેડૂતોને આપું છું. કેમ કે ખેડૂતોએ જે મને પ્રેમ આપ્યો ને એ કોઈ રાજકીય પાર્ટીના નેતા હોય, મુખ્યમંત્રી હોય, કૃષિ મંત્રી હોય, એને જે પ્રેમ મળે ને એના કરતાં પણ અઢળક પ્રેમ મને આપે છે. આ પ્રેમથી મોટું કોઈ ધન નથી. અને માત્ર મારે કાંઈ જોઈએ છે તો બસ ગુજરાતના ખેડૂતોનો પ્રેમ જોઈએ છે, નહીં કે કોઈ પૈસા. એટલે આપણી અહીં સિસ્ટમ છે, આ સિસ્ટમથી ચાલીએ છીએ. આ 7 વર્ષ આ સિસ્ટમના આધાર ઉપર આપણે સફળતાપૂર્વક પૂર્ણ કર્યા છે. અને આવનારા સમયમાં પણ આપણે જેટલા સમય સુધી આ પ્લેટફોર્મ ચાલશે ને એ એટલા સમય આપણે ઈમાનદારીથી જે 7 વર્ષ સુધી આપણે ચલાવ્યું ને એવી જ રીતે આવનારા સમયમાં પણ ચલાવશું. અને જો એવું નહીં ચલાવી શકીએ ને તે દિવસે આ સંકેલી અને બધું મૂકી દેવું છે. બાકી નિયમમાં કે સિદ્ધાંતોમાં ક્યારેય કોઈ પણ પ્રકારની બાંધછોડ અમારે નથી કરવી, નથી કરવી બાંધછોડ, એક પણ ટકાની બાંધછોડ નહીં થાય ને. આજે અમે તો સરકારમાં પણ ઘણી વખત રજૂઆત કરતા હોય, આકરા શબ્દ બોલતા હોય, સરકારને ગુજરાતની અંદર કોઈ ન કહી શકે ને એવા શબ્દમાં ઝાટકની હું અહીંથી કાઢું છું. પણ મારી ઉપર કોઈ કાંઈ કરી નથી શકતું ને એના બે કારણ છે. એક છે ઈમાનદારી અને બીજો છે ખેડૂતોનો પ્રેમ. એના કારણે સરકાર તરફથી કોઈ પાક વીમો ન મળે, કોઈ યોજનાનો લાભ ન મળે, ત્યારે પણ અમે ઓપન અહીંયા વિડીયોની અંદર બોલીએ છીએ, ટીવી ચેનલોમાં પણ બોલીએ છીએ અને જરૂર પડે તો ગ્રાઉન્ડ ઉપર જઈને આંદોલનો પણ કરીએ છીએ. અનેક વખત અમે આવા આંદોલન કરેલા છે. એ જે ઘેડ વિસ્તારની અંદર જે જમીન ધોવાણની વાત હોય, પાક નુકસાનીની વાત હોય, ઇકોઝોનના આંદોલનની વાત હોય, પાક વીમો મળવાનો હોય ને એમાં પાછા સરકાર ગલ્લા તલ્લા કરતી હોય તો એ વાત હોય, જ્યાં જ્યાં જરૂર પડી છે ને ત્યાં તમામ જગ્યાએ આંદોલનો પણ કર્યા છે. અને અત્યાર સુધી ઘણી વખત એવું બનતું હોય કે આપણે આંદોલન કરવું હોય તો પરમિશન લેવી પડે. Paresh Goswami ઓપન ચેલેન્જ મારી દે કે પરમિશન નથી લેવી, આંદોલન કરવું છે અને તમારી માએ સવા શેર સૂંઠ ખાધી હોય ને તો અમારા આંદોલનને તમે રોકી લેજો.
આવી તાકાતથી એને અમે કહી શકીએ ને, એની પાછળનું કારણ છે કે મારી ઉપર ગુજરાતના 60 લાખ ખેડૂતોના આશીર્વાદ છે. કેના બાપની હાડીબાર છે કે ગુજરાતના ખેડૂતોના જેના ઉપર આશીર્વાદ હોય એનો વાળ વાંકો કરી શકે. એટલે હું જે પણ કાંઈ છું, વિડીયોની શરૂઆતમાં કીધું ને, એ ગુજરાતના ખેડૂતોને કારણે છે. ખેડૂતો માટે લડતો આવ્યો છું અને આગળ પણ લડતો રહીશ. ખેડૂતો જે પણ સલાહ સૂચન આપશે, ખેડૂતો મને જે દિશામાં જોવા માંગશે ને એ જ દિશામાં જઈશ. પછી મારો વ્યક્તિગત કાંઈ પણ કદાચ ત્યાગ કરવો પડશે ને તો વ્યક્તિગત ત્યાગ કરીને પણ ખેડૂતો જે કહેશે ને એ કરતો રહીશ. અને આવનારા સમયમાં પણ જેવી રીતે અત્યાર સુધી 7 વર્ષ સુધી નિસ્વાર્થ ભાવે ખેતીની માહિતી આપી, હવામાનની માહિતી આપી ખેડૂતો માટે લડ્યો છું ને, એમ આવનારા સમયમાં પણ આ બધા જ કામો માટે હું લડતો રહીશ, કામ કરતો રહીશ. અને ખેડૂતોને હવામાનની માહિતી હોય એ આપણા યુટ્યુબ પ્લેટફોર્મ ઉપર હોય કે કોઈ ન્યૂઝ ચેનલના પ્લેટફોર્મ ઉપરથી હોય, દરેક જગ્યાએ જ્યાં જરૂર પડશે ને ત્યાં તમામ માહિતી છે આપતો રહીશ. આજે આ લાંબો વિડીયો કરીને બધાને આભાર વ્યક્ત કરવાનો હતો કે છેલ્લા 7 વર્ષથી આપણે ખેડૂત સાથે જોડાયેલા છે આ યુટ્યુબના માધ્યમથી. આમ તો હું લગભગ 20-22 વર્ષથી ખેડૂતો સાથે કનેક્ટેડ છે. જોકે ખેડૂતનો દીકરો તો જન્મે ત્યાંથી જ ખેડૂત હોય. મારો તો ગામડામાં જન્મ થયો છે, ખેડૂત પરિવારમાં જન્મ થયો છે, એટલે ખેડૂતની વેદના અને ખેડૂતની જે સમસ્યા આ જન્મથી હું જાણું છું. એમાં પણ 20-22 વર્ષથી ખેડૂતોની વચ્ચે હું કામ કરું છું અને છેલ્લા 7 વર્ષથી આપણે યુટ્યુબના પ્લેટફોર્મ ઉપર કામ કરી રહ્યા છીએ. એમાં દરેક જગ્યાએ ખેડૂતોનો મને પ્રેમ અને આશીર્વાદ મળ્યા છે, એ અદ્ભુત અને અકલ્પનીય છે. હું તો એવું ચોક્કસ માનું કે મેં જેટલું કામ કર્યું ને એના કરતા 1000 ગણા વધારે આશીર્વાદ, 1000 ગણો પ્રેમ મને ખેડૂતોએ આપ્યો છે. એટલે હું ફરીથી કહું છું કે હું ખેડૂતોના, ગુજરાતના ખેડૂતોના ઋણમાંથી ક્યારેય નહીં છૂટી શકું છું. હા, એક ચોક્કસથી છે કે ખેડૂતોએ જે પ્રેમ, વિશ્વાસ અને જે આશીર્વાદ આપ્યા છે ને એના વળતર રૂપે ખેડૂતો માટે હું સારું કરવાનો પ્રયત્ન ચોક્કસથી કરતો રહીશ. અત્યાર સુધી કરતો રહ્યો, આવનારા સમયમાં પણ કરતો રહીશ. અને 7 વર્ષથી જે પ્રેમ મળ્યો છે ને એના કરતા પણ ડબલ સાથ સહકાર આવનારા સમયમાં પણ મને મળે ને એવી ખેડૂત ભાઈઓ પાસે મને આશા છે, અપેક્ષા છે. અને હું એટલું ચોક્કસ કહું, ખેડૂતોનો પ્રેમ, ખેડૂતોનો વિશ્વાસ અને ખેડૂતોના આશીર્વાદ મારા ઉપર હશે ને તો હજુ પણ આવનારા સમયમાં હું ખેડૂતો માટે વધુ સારું કામ કરી શકીશ. એટલે આ વિડીયોની અંદર આ 7 વર્ષ આપણા સફળતાપૂર્વક પૂર્ણ થયા છે વેધર ટીવીના, એ બદલ દરેક ખેડૂતોનો આભાર અને ખેડૂતોના આશીર્વાદથી, ખેડૂતોની કૃપાથી જ આપણે અહીંયા પહોંચ્યા છીએ. આજે મીડિયામાં પણ હું જે ડિબેટમાં બેસું છું ને એ પણ ખેડૂતોના આશીર્વાદને કારણે છે. આજે કોઈ પણ પ્લેટફોર્મ ઉપર Paresh Goswami નામ પડે અને સરકાર પણ ધ્રુજવા માંડે, અધિકારીઓ પણ ધ્રુજવા માંડે અને સારી સારી કંપનીઓના પણ ટાંગા ધ્રુજી જાય ને એ તાકાત મને કોઈ આપી હોય ને તો આ ગુજરાતના ખેડૂતોએ આપી છે. એટલે ખેડૂતોનો ખૂબ ખૂબ આભાર. અને આવનારા સમયમાં પણ દરેક ખેડૂત ભાઈઓને મારી વિનંતી છે કે હજુ પણ આપણો પરિવાર મોટો બને, weather TV ઉપર આપણે અસંખ્ય લાખો ખેડૂતો હજી પણ જોડાય, એટલા માટે દરેક ખેડૂત ભાઈઓને મારી એક વિનંતી છે કે તમે અત્યાર સુધી જે પ્રેમ અને લાગણી આપી છે ને, હજુ પણ પ્રેમ અને લાગણીના રૂપમાં દરેક મિત્રોને વિનંતી કરો કે 25, 50, 100, 200 ખેડૂતો વધારેમાં વધારે આપણી ચેનલ સાથે જોડો, આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરાવો. વધુમાં વધુ મોટું પ્લેટફોર્મ થશે તો ચોક્કસથી વધુ તાકાતથી આપણે બધા સારું કામ કરી શકશું. અને આવનારા સમયની અંદર મારી ઈચ્છા છે, સમયનો અભાવ રહે છે એટલા હાથે ઘણા બધા કામો કરવા પડે છે, સમયનો અભાવ રહે છે, છતાં પણ હું સમયમાં કંઈક એડજસ્ટ કરી અને આવનારા સમયની અંદર ગુજરાત લેવલે એક ખેડૂતોનું સારું સંગઠન બને એ બાબતે ઘણા સમયથી વિચારી રહ્યો છું. એ કામ પેન્ડિંગ છે, પણ એ કામને આપણે આગળ વધારવું છે. જો આપણા બધા ખેડૂતોનું બિન રાજકીય સંગઠન હશે તો ચોક્કસથી આપણે આપણા જે પ્રશ્નોના હશે એ આપણે સરકાર પાસે જઈને કામ કરાવી શકશું. પણ મોટા ભાગે આપણા અમુક જે ખેડૂતોના સંગઠનો છે ને કોઈને કોઈ રાજકીય પાર્ટી સાથે જોડાઈ જાય છે, જેથી કરીને ખેડૂતોનું હિત નથી થતું. પણ આવનારા સમયમાં આપણે બિન રાજકીય સંગઠન ઊભું કરવા માંગીએ છીએ અને કોઈ પણ રાજકારણી હોય ને એમાં એને આપણે એન્ટ્રી પણ નથી આપવી. માત્ર ખેડૂતો હોવું જોઈએ ને કોઈ પણ પક્ષ પાર્ટી કે કોઈ પણ સામે લડવું પડે ને તો આપણે બધા સામે લડવા માટે સક્ષમ હોવો જોઈએ. એવું એક આપણું આખું સંગઠન પણ આપણે ઊભું કરવા માંગીએ છીએ. જે કાંઈ હશે એ આપણે બધા સાથે મળીને કરશું. પણ અંતમાં આ વિડીયોની અંદર બધા મિત્રોને ભલામણ છે કે તમે સાથ સહકાર જેવો આપ્યો અત્યાર સુધી એવો જ એવો સાથ સહકાર આપતા રહેજો. અને મેં જેટલા પણ કામ કર્યા હશે એમાં ઠીક છે, મોટાભાગે આપણે સારા જ કામ કરવાનો પ્રયત્ન કરીએ. મોટા ભાગના કેસની અંદર આપણે સારા પરિણામો મળ્યા છે. 1, 2, 5% પણ જે આપણે ક્યાંય પરિણામ ન મળ્યું હોય તે આપણી અણઆવડત અથવા તો આપણા નસીબ એવું સમજવાનું. પણ અત્યાર સુધી મેં ક્યારેય પણ ઈરાદો ખરાબ નથી રાખ્યો, મારી ઈમાનદારીમાં ક્યારેય દાગ નથી લાગવા દીધો. એટલે એવી જ સારા ઈરાદા સાથે અને ઈમાનદારી સાથે આવનારા સમયમાં હું કામ કરતો રહું એવા આશીર્વાદ પણ મને દરેક ખેડૂત ભાઈઓ આપજો. અત્યારે આ વિડીયોની અંદર એટલું જ, રજા આપશો, ધન્યવાદ.